નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહીબ વોહરા. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી ચાર જૂન બે હજાર ચોવીસના રોજ પરિણામો આવ્યા હતા. પરિણામોમાં ભરૂચ લોકસભાની બેઠક TIMES OF GUJARATે કવરેજ કરી, તમને દરેકને ખબર હશે. ખરાખરીનો જંગ જામ્યો અને જંગમાં જ્યારે ચૈતરભાઈ વસાવા થોડાક માર્જિનથી મનસુખ વસાવા સામે રહી ગયા ત્યારે ઘણા બધા લોકોની એવી વાત હતી કે ચૈતર વસાવા હવે તમને માર્કેટમાં જોવા નહીં મળે. ચૈતર વસાવા હારી ગયા એટલે હવે કદાચ પોતાના મત વિસ્તારના લોકોને ખુશ કરશે, આવનારા બે હજાર સત્યાવીસ વિધાનસભાની તૈયારીઓ કરશે અને રાજી રહેશે. અને પરંતુ આ બધી જ ધારણાઓ ખોટી પડી, કારણ કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું પરિણામ તારીખ ચાર જૂનના આવ્યું અને તે બાદ લગભગ છ એક મહિનાનો સમય વીતી ગયો છે અને છ મહિનામાં કદાચ જ કોઈ એવું સપ્તાહ કે કદાચ જ કોઈ એવો દિવસ રહ્યો હોય કે ડિજિટલ મીડિયાની નજરથી અને નેશનલ કે પ્રાદેશિક મીડિયાની નજરથી ચૈતર વસાવા ગાયબ રહ્યા હોય. અનેકો મુદ્દા ચૈતર વસાવાએ રેઝ કર્યા. રોડ રસ્તાના મુદ્દા હોય, નર્સિંગ કોલેજના મુદ્દા હોય, સ્કોલરશીપના મુદ્દા હોય કે પછી અનેક એવા મુદ્દાઓ. અનેક મુદ્દાઓ પર આપણે વાત કરવાની જ છે, પરંતુ મેન જે મુદ્દો હાલ ચૈતર વસાવા લઈને ચાલી રહ્યા છે તે છે ભીલ પ્રદેશનો મુદ્દો. મરાઠા લોકો માટે મહારાષ્ટ્ર, પંજાબના પંજાબી લોકો માટે પંજાબ, તમિળ બોલતા લોકો માટે તમિલનાડુ. તો ચૈતર વસાવાનું એવું કહેવું છે કે ભાઈ આદિવાસીઓ માટે ભીલ પ્રદેશ કેમ નહીં? તો આ જ મુદ્દે તેમને અમુક સવાલો કરવાના છે અને તેમની રાય આપણે જાણવાની છે. નમસ્કાર ચૈતરભાઈ, લોકસભા ચૂંટણી બાદ તમારું સ્વાગત છે. ચૈતરભાઈ, શું કહેશો ભીલ પ્રદેશનો મુદ્દો? સૌથી પહેલા તો એ સમજાવો કે કેમ ભીલ પ્રદેશ કેમ અલગ આપવું જોઈએ?
દેશ આઝાદ થયો અને આજે દસ કે વીસ વર્ષ નહીં પણ પૂરા સિત્તોતેર ઇઠ્ઠોતેર વર્ષ વીતી ગયા છે. અનેક સરકારો આવી, સરકારો ગઈ, પણ આદિવાસી સમાજની કોઈએ દરકાર નથી કરી. આજે પણ આદિવાસી સમાજમાં અમારા જેવા ધારાસભ્યએ આજે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને બોલવું પડે છે. આજે તમે જોઈ લો, આદિવાસીનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે. સિંધુ ખીણની સભ્યતા હોય, મોહનજો દડો હડપ હડપ્પાની સભ્યતા હોય કે એ પછીના ઇતિહાસમાં તમે જોશો તો ખૂબ પૌરાણિક ગૌરવશાળી ઇતિહાસ ધરાવતો આદિવાસી સમાજ છે. દેશની આઝાદી માટે પણ આદિવાસી સમાજના પૂર્વજોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે, લડ્યા છે, શહીદી વહોરી છે અને દેશના આઝાદી બાદ પણ દેશના વિકાસમાં આદિવાસી સમાજે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે સહકાર આપ્યો છે. આજે નર્મદા બંધ જેવી વાત હોય એમાં અમારા ગામો ગયા છે, કડાણા બંધ હોય, અહીંયા ઉકાઈ બંધ હોય કે એવી નાની મોટી જળાશયો હોય, આ વિસ્તારમાં જીએમડીસી જીઆઈડીસી હોય કે આ વિસ્તારમાં જ્યારે પણ જળ જંગલ જમીનની પણ જરૂર પડી છે ત્યારે પણ આદિવાસી સમાજે દેશના વિકાસમાં સહકાર આપ્યો છે.
તો ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ સરકાર આદિવાસીઓ માટે જ્યારે કોઈ પ્રાવધાન કરવા નહીં માગતી હોય, માત્ર ને માત્ર મત બેંક તરીકે ઉપયોગો કરતી હોય, ત્યારે સ્વાભાવિકપણે અમે કહીએ છીએ કે જો સરકારો અમારો વિકાસ નહીં કરવા માગશે તો અમે દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું, એની રાજધાની અમે કેવડિયા રાખીશું. એ કહેવા પૂરતું નથી, અમે એ તરફ આગળ વધી રહ્યા છે. અમારા પ્રયાસો છે, અમારા સંગઠનના સાથીઓ મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના તમામ સંગઠનો અમે સાથે મળીને આગળ વધી રહ્યા છે. આવનારા દિવસોમાં આદિવાસીઓને સ્વાયત્ત રાજ મળે એ અમારા પ્રયાસો છે. તમે વિચાર કરો, ઇઠ્ઠોતેર વર્ષમાં સરકારો જ્યારે અમૃતકાળની મહોત્સવો મનાવતા હોય, કરોડો રૂપિયાના એમના પ્રોગ્રામોના તાઇફા થતા હોય, અને આજે અમે રોડ માટે અમારા અમારી દીકરીઓ, અમારી બહેનો પ્રસૂતિની પીડા થકી રોડ ન હોવાના કારણે મૃત્યુ પામતી હોય, અમારા બાળકો ભણવા માગે છે, શાળા નથી એના માટે ભણી નથી શકતા, સારા શિક્ષકો નથી એના માટે ભણી નથી શકતા, અમારા ખેડૂતો આ વિસ્તારમાં ખેતી કરવા માગે છે પણ ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળ્યું, નર્મદાનું પાણી અહીંથી કચ્છ સુધી લઈ જવામાં આવે છે, આદિવાસીઓને કેમ નથી આપવામાં આવતું? એના લીધે અમારે કાળી મજૂરી કરવા શહેરો તરફ જવું પડે છે. શહેરોમાં જઈએ અમારી બહેનોનું શોષણ થાય છે, અમારા ભાઈઓના મર્ડર મર્ડર કરવામાં આવે છે. ત્યારે આટલી મોટી જીઆઈડીસીઓમાં આદિવાસી સમાજને સ્થાનિકોને કાયમી રોજગારી નથી. આજે બહારના લોકો આવે છે, બે વર્ષમાં કાયમી રોજગારી એમને પરમેનન્ટ કરી દેવામાં આવે છે. અમારા યુવાનોને આજે પણ દાળિયા મજૂર તરીકે બાર બાર કલાક શોષણ કરવામાં આવે છે. તમે રોડને રસ્તા તો જોયા જોયા હશે, એના માટે અમે ધરણા કર્યા, રસ્તા રોકો આંદોલનો કર્યા, આવેદન આપ્યા, નિવેદન આપ્યા, જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે બધું જ કર્યું, છતાં સરકાર અને એના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. તો શું અમારે કાયમ મુર્દાબાદ જિંદાબાદ લડેંગે જીતેંગે? આ એટલે હવે અમે આવેદન નિવેદન કરવા નથી માગતા. અમારે કોઈ સાથે વાદ ને વિવાદ નથી. અમારું જે ભૂતકાળમાં ભીલ પ્રદેશ હતો, જેને આઝાદી બાદ ચાર રાજ્યોમાં વિભાજિત કરવામાં આવ્યો, આજે પણ અમે લોકો બોર્ડરલેસ થઈને જીવીએ છીએ. અમારી રોટી બેટીનો વ્યવહાર છે, અમારી ભીલી ભાષા, અમારો પહેરવેશ, અમારી પૂજા વિધિ, અમારી જન્મ મરણ અને લગ્નની વિધિ, અમારી પરંપરાઓ, રૂઢિઓ, અમારો પોશાક, અમારા ઓજારો, બધું આજે પણ અમારું સેમ ટુ સેમ છે. તો આ બોર્ડરને હટાવીને અમારો જે ભીલ પ્રદેશ હતો એને ફરી ભીલ પ્રદેશ આપવામાં આવે એવી અમારી માગણી છે. આજે પણ અમે અહીંયા તમામ ભીલો સાથે રહીએ છીએ. ત્રણથી સાડા ત્રણ કરોડની અમારી વસ્તી છે, તો કેમની દેશનું ઓગણત્રીસમું રાજ્ય બને અને એ ભીલ પ્રદેશની રાજધાની કેવડિયા બને એવી અમારી માગણી છે અને અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
ચૈતરભાઈ, કોઈ પણ પત્રકાર જ્યારે ઇન્ટરવ્યૂ લેતો હોય ત્યારે રિસર્ચ કરતો હોય મુદ્દા પર કે કોણ શું બોલ્યું, કઈ રીતના નિવેદન આવ્યા. તો એક નિવેદન મારી સામે આવ્યું અને આંખે વળગીને ચોંટતું હતું. તમારા એક ઓપોઝિટ વિચાર ધરાવતા એક વ્યક્તિ છે, તેમના દ્વારા એવું કહેવું છે કે ભાઈ ચૈતર વસાવાને માત્ર ને માત્ર ભીલ પ્રદેશ બનાવીને મુખ્યમંત્રી બનવું છે. ચૈતર વસાવા એવું એટલા માટે ઈચ્છી રહ્યા છે કે ભીલ પ્રદેશ બની જાય અને એટલા માટે આદિવાસીઓના મુદ્દાઓ ઉપાડી રહ્યા છે કે ચૈતરભાઈ મુખ્યમંત્રી તરીકેની શપથ લે ભીલ પ્રદેશની. આ વાતમાં કેટલી સત્યતા?
બિલકુલ નથી. હું નાનો માણસ છું, નાના પરિવારમાંથી આવું છું. મારી હેસિયત કરતાં મને વધારે મળેલું છે. મારા લોકોએ મને, મારા આદિવાસી સમાજે મને ધારાસભ્ય બનાવ્યો છે અને એના માટે હું લડું છું. મારે કોઈ મુખ્યમંત્રી કે કોઈ મસીહા બસિયા નથી બનવું, પણ મારા જેવા ભૂતકાળમાં કેટલાય મોટા મોટા નેતાઓ આવીને જતા રહ્યા, પણ આદિવાસી સમાજ માટે કંઈ જ કરી નથી ગયા. એટલા માટે જ અમે મુહિમ લીધી છે અને ગાઢ બાંધી છે કે અમે અમારા આદિવાસી સમાજના સ્વાયત્ત રાજ માટે લડીશું. અમે અમારા સંવિધાનમાં અમારું પ્રાવધાન અનુસૂચિ પાંચ અને પેસા એક્ટ માટે અમે લડીશું. જળ જંગલ જમીન પરના આદિવાસીઓના અધિકારોને જે લોકો હનન કરશે એની સામે અમે લડીશું. અમે આટલી બધી રેવન્યુ જનરેટ કરતા હોય, અમે અમારો અહીંનું પાણી આપતા હોય, અહીંનું લિગ્નાઇટ કોલસો દેશના વિકાસમાં જતો હોય, અહીંની રેતી અહીંથી આખા દેશમાં જતી હોય, અહીંયાથી યુરેનિયમ આખા દેશમાં જતું હોય અને અબજો રૂપિયાની રોયલ્ટી અમે સરકારમાં જનરેટ કરતા હોય ને અમારા વિકાસ માટે અમારે ભીખ માંગવી પડે એવું એવું શાસન અમને નથી જોઈતું, એવી આઝાદી અમને નથી જોઈતી. અમને અમારું સ્વાયત્ત રાજ જોઈએ, જેમાં આદિવાસી સ્વતંત્ર હોય, પોતાનો પાવર હોય અને પોતાની ગ્રામસભા થકી શાસન ચાલે, પોતાના ગામમાં પોતાનું રાજ, એવું રાજ અમને સ્વાયત્ત રાજ જોઈએ છે. એટલા માટે અમે ભીલ પ્રદેશની માંગણી કરીએ છીએ. અમે આજે આમ આદમી પાર્ટીમાં છે, અમે એકલાથી આ શક્ય નથી બનવાનું. આવનારા દિવસોમાં અમારા વિપક્ષમાં જે શાસક પક્ષમાં ભાજપના જેટલા પણ લોકો અનામત બેઠકો પરથી ચૂંટાયા હોય, એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, તમામ લોકોને, ધારાસભ્યને અને સાંસદશ્રીઓને પણ અમે મળવાના છે. ચારેય રાજ્યોના લોકોને એક મંચ પર લાવવા માટે જ અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચો બનાવ્યો છે. એ મોરચા અંતર્ગત આવનારા ભવિષ્યમાં અમે રાષ્ટ્રપતિશ્રીને પણ મળવાના છે અને સંવિધાનમાં પ્રાવધાન છે, અલગ રાજ્ય બનાવવા માટેનું સંવિધાન પર પાવર છે, સંસદ પર પાવર છે અને રાષ્ટ્રપતિ ધારે તો અલગ રાજ્ય બની શકે છે, એમાં કોઈ મોટી નવાઈની વાત નથી. તમે જોયું, આજે અમે ભરૂચ જિલ્લો અમારો હતો, એમાંથી નર્મદા છૂટો પડ્યો તો અમને બધાને ફાયદો થયો છે. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું તો એમને ફાયદો થયો. આજે પંચમહાલમાંથી મહીસાગર છૂટું પડ્યું તો વહીવટ સુચારો થાય છે. એટલા જ માટે અમે કહીએ છીએ, જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, છત્તીસગઢ બન્યું, ઓડિશા બન્યું, મણિપુર બન્યું, એવી જ રીતે અમને ભીલોને આબાદી તમારો ભીલ પ્રદેશ આપી દો, અમારા લોકોનો વિકાસ અમે કરી લઈશું.
ચૈતરભાઈ, તમે વાત કરી કે ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમે બનાવ્યો છે, તમે ભાજપના નેતાઓને પણ સાથે લેવાની વાત કરી, તમે અન્ય નેતાઓને પણ સાથે લેવાની વાત કરી, પણ સામે પક્ષે તો એવું કહેવામાં આવે છે કે ભાઈ અમે અમારું અમારી રીતે જોઈ લઈશું. ચૈતરભાઈને એક ખાસ કરીને મને કિસ્સો યાદ આવે છે કે જ્યારે બે આદિવાસી યુવાનો પર અત્યાચાર થયો હતો, તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા અને તમે મનસુખભાઈનું નામ લીધું તો ચૈતરભાઈ મનસુખ વસાવાએ એમ કીધું કે ભાઈ ચૈતરભાઈ અમારું નામ કેવી રીતે લઈ શકે, અમે અમારી રીતે જોઈ લઈશું, અમે અમારી રીતે સમાજનું હિત ઈચ્છી લઈશું. તો શું ખરેખર એ લોકો સાથે આવશે તમારે?
મનસુખભાઈ હોય કે બીજા શાસક પક્ષના નેતા હોય, એ પોતે કૃપાથી જીતતા લોકો છે. એમને પોતાનું શું છે વજૂદ એમનું નથી, એમને પોતાની ટિકિટની ચિંતા હોય છે. એમને માત્ર ને માત્ર પાર્ટી જેટલું સૂચન કરે એટલા જ બોલતા હોય છે. આજે હું તમારા માધ્યમથી પણ કેમ છું, હું જે સમાજમાંથી ચૂંટાઈને આવું છું, મારી રિઝર્વ બેઠકો પર હું મારા જાતિના દાખલા પરથી ચૂંટાઈને આવું છું. જે દિવસે મારા આદિવાસી સમાજ માટે બોલતા મારી આમ આદમી પાર્ટી મને રોકશે, એ દિવસે સૌથી પહેલાં રાજીનામું ચૈતર વસાવાનું આમ આદમી પાર્ટીમાંથી હશે. કહેવાનો મતલબ, અમે સ્વતંત્ર આદિવાસી સમાજ માટે લડીએ છીએ અને આમ આદમી પાર્ટીએ પોતાની સરકાર બનશે આદિવાસીઓના ચૌદ મુદ્દાની સહમતિ આપી હતી. આજે પણ આમ આદમી પાર્ટી કહે છે, જો આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતમાં બને, અનુસૂચિ પાંચ લાગુ થશે, પેસા એક્ટ લાગુ થશે, ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના ચેરમેન આદિવાસી હશે, અધિનિયમ બે હજાર છ અંતર્ગત વન અધિકારો જેના પણ પેન્ડિંગ છે એમને પણ આમ આદમી પાર્ટી એમને વન અધિકારોના હકપત્રક આપવાની છે. નર્મદા ડેમનું પાણી આદિવાસીઓને જ મળે એ આમ આદમી પાર્ટીના એજન્ડામાં, મેનિફેસ્ટોમાં હતું. સાથે સાથે જે પણ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભા હોય, ગ્રામ પંચાયતો હોય, એ ગ્રામ પંચાયતમાં રેતી નીકળે, કપચી નીકળે કે રોયલ્ટી જે પણ નીકળે, ખનીજો પણ નીકળશે, એમાં પચાસ ટકાની જવાબદારી પંચાયતની આપવાની વાત દેશમાં કોઈ પાર્ટીએ કરી હોય તો તે આમ આદમી પાર્ટી છે. અને આજે પણ અમે લડીએ છીએ. ભૂતકાળમાં પણ યુસીસી બાબતે પણ અમે સરકાર સામે લડ્યા, મણિપુર બાબતે પણ અમે બંધનું એલાન આપ્યું, કેવડિયામાં જ્યારે અમારા યુવાનો સાથે અત્યાચાર થયો ત્યારે પણ અમે બંધનું એલાન આપ્યું હતું અને ત્યાં પણ અમે લડ્યા છે. નર્સિંગ કોલેજ હોય કે આ બાજુ આ વિસ્તારમાં આયુષ્માન કાર્ડમાં જે થતા ભ્રષ્ટાચારો હોય કે રોડ રસ્તા બાબતો હોય કે શિક્ષકોની બાબતો હોય કે દવાખાનાઓની બાબત હોય, આજે અમે લડીએ છીએ. મનસુખભાઈ, છોટુભાઈ કે ગણપતભાઈ કે જસવંતસિંહ ભાંભોર કે કુબેર ડિંડોર, એમની સાથેની અમારી લડાઈ નથી. અમારી લડાઈ તો આદિવાસી સમાજને સ્વાયત્ત રાજ આપવાની લડાઈ છે. અમે એમના જેવા, એમની સરકાર છે. મનસુખભાઈ ધારે તો બધું કરી શકતા, કેમ નથી કરી દીધું? આજે આટલી મોટી જીઆઈડીસીમાં મનસુખભાઈ સ્થાનિક કેટલા યુવાનોને રોજગાર આપ્યું છે? એ કેમ વિનંતી કરે છે અધિકારીઓને કે આ રસ્તો તૂટી ગયો છે, જરા બનાવી દેજો? આ તમારી તો સરકાર છે, તમારો સાંસદ તરીકેનો પાવર શું છે તમને ખબર નથી? કેન્દ્રમાં તમારી સરકાર છે, તમારા આદેશનું પાલન થવું જોઈએ. કેમ અધિકારીઓ ગાંઠતા નથી? કેમ તમે ભ્રષ્ટાચારની ફરિયાદો કરો? કેમ તમે રોડ રસ્તાની ફરિયાદો કરો? તમારું શાસન છે, કરો ને. અમે વિપક્ષમાં છે, અમે લડીએ છીએ. અને જ્યાં સરકાર સામે અન્યાય, અમારા લોકો સાથે અન્યાય થશે તો સડકથી લઈને સદન સુધી અમે લડીશું. અમે ધારાસભ્ય હોઈએ કે નહીં હોઈએ, ભૂતકાળમાં બી અમે ભીલ પ્રદેશની માંગ સાથે રાજનીતિમાં આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ ભીલ પ્રદેશ સાથે અમે આગળ વધવાના છે. ભીલ પ્રદેશ મુક્તિ મોરચા એટલા જ માટે અમે બનાવ્યો છે. આવનારા દિવસોમાં બધા જ લોકોને એક મંચ પર લાવવાનું કામ અમે કરીશું. જે લોકો પક્ષ પાર્ટીના વફાદાર રહેશે અને સમાજ સાથે નહીં હશે એમને આવનારા દિવસોમાં સમાજ જોઈ લેશે.
આમ આદમી પાર્ટીની તમે વાત કરી ચૈતરભાઈ કે અનેક આદિવાસીના એવા મુદ્દાઓ છે કે જેમાં આમ આદમી પાર્ટી કામ કરવા માટે ઈચ્છી રહી છે. સત્યાવીસની ચૂંટણી પણ હવે એક બે વર્ષમાં આવશે ફરી એકવાર, તો એમાં મેનિફેસ્ટોની અંદર કંઈક એવું એડ કરાવવાની તમારી કોશિશ રહેવાની, કારણ કે તમે કાર્યકારી અધ્યક્ષ પણ છો ગુજરાતના?
હું ગુજરાત કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ છું આમ આદમી પાર્ટીનો અને ખાસ તો હું વિધાનસભા દળનો નેતા છું.
બિલકુલ.
સાથે મારા પર જે ચૌદ અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લા છે, હું પોતે એનો સંભાળું છું અને તમામ જગ્યાએ તમામ મોરચે અમે લડીએ છીએ. આજે યુવાઓ હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, માત્ર આદિવાસી નહીં પણ મુસ્લિમ સમાજ હોય, રાજપૂત સમાજ સાથે પણ અમે ઊભા હતા. પટેલ સમાજનો જ્યારે આ વિસ્તારમાં નેશનલ હાઈવેમાં જમીનો ગઈ ત્યારે એની લડતમાં પણ અમે સાથે હતા. તો કોઈ પણ વંચિતો હોય, યુવા હોય કે કરાર આધારિત કર્મચારીઓ હશે કે જૂની પેન્શન યોજના લાગુ કરવાની હશે, દરેક મોરચે અમે લડીએ છીએ અને લડવાના છે. ત્યારે આવનારા ભવિષ્યમાં તાલુ નગરપાલિકાની ચૂંટણી આવે છે, એમાં જે પણ નગરપાલિકાની ચૂંટણી હશે એમાં તમામ ઉમેદવારો અમારા ઊભા રહેવાના છે. સાથે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે તમામ ગુજરાતની તમામ બેઠકો પર સ્વતંત્ર લડવા જઈ રહેલા છે. બે હજાર સત્તાવીસની વિધાનસભામાં અમે કાર્યકારી પ્રમુખ તરીકે આવનારા ભવિષ્યમાં અમે ઇન્ડિયા એલાયન્સમાં થઈને લડીએ એવું વિચારી રહ્યા છે. પણ કદાચ કોંગ્રેસ સહમતિ નહીં આપે ને ઇન્ડિયા એલાયન્સ નહીં થાય તો અમારી પૂરી તૈયારી છે. આદિવાસી વિસ્તારોની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર પણ લડશે અને પૂરી તાકાતથી લડશે અને આ આ ટ્રાઇબલ બેલ્ટમાંથી સારામાં સારા પ્રતિનિધિત્વ પ્રતિનિધિઓ વિધાનસભામાં જશે ને આદિવાસી સમાજનો અવાજ બનશે.
તુરખેડાની એક ઘટના પર ચૈતરભાઈ તમને લઈ જાઉં, કારણ કે ભીલ પ્રદેશની આપણે વાત કરી રહ્યા છે, એક એવું ગામ કે જ્યાં અમે પણ જવાનો પ્રયત્ન કર્યો પરંતુ ન જઈ શક્યા, અને એક મહિલા કે જે પીડાતી હતી અને મૃત્યુ થઈ ગયું, દુઃખદ અવસાન થઈ ગયું, અને તે બાદ લીપાપોતી કરવાના સરકાર તરફથી પ્રયત્નો ચાલ્યા. તો આટલી બધી જે કમી રહી ગઈ છે વિસ્તારોની અંદર, આટલું બધું બેકવર્ડ રહી ગયું છે ટુરિસ્ટ પ્લેસ હોવા છતાં પણ, તો આનું મુખ્ય કારણ તમે શું માની રહ્યા છો કે સરકાર એને બેસ્ટ સ્ટ્રીમમાં ગણી રહી છે કે પછી એને મહત્વ જાણી જોઈને નથી આપી રહી? શું પરિસ્થિતિ બની રહી છે?
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા કેવડિયા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની છે, એનું સન્માન કરીએ છીએ અમે.
પણ જે રીતના ભાજપ સરકારની નીતિ છે કે ભાઈ ઊંચી પ્રતિમા બનાવી દો, ઊંચા બિલ્ડિંગો બનાવી દો, વિમાન ઉડે, ચંદ્રયાન પર જાય આવે, કે રોડો સારા બની જવાથી, જીઆઈડીસીઓ આવી જવાથી, કે બુલેટ ટ્રેન દોડી જવાથી, કે રેલવે થઈ જવાથી આદિવાસી સમાજનો વિકાસ નથી. આદિવાસી સમાજને શિક્ષણ જોઈએ છે, સિંચાઈનું પાણી જોઈએ છે, સારું આરોગ્ય જોઈએ છે, રોડ રસ્તા જોઈએ છે અને અમારા વિસ્તારમાં સારી સુવિધા આપશે, અમારા લોકો પણ ભણી ગણીને આઈએસ આઈપીએસ થશે. પણ સરકાર જાણી જોઈને કરવા નથી માગતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર વીસ કિલોમીટરની અંદર તુરખેડા ગામ છે. એ ગામના લોકો ત્યાંથી નર્મદા ડેમમાં વિસ્થાપિત થયા છે. ત્યાં જવા માટે આજે રોડની વ્યવસ્થા નથી. અમારા બેન પ્રસૂતિની પીડા ઉદ્ભવે છે, પીડાથી પીડાઈ પીડાઈને એકસો આઠ નહીં પહોંચવાથી બિચારા રસ્તે મરી જાય છે. એવી રીતે તમે જોઈ લો, છોટાઉદેપુરમાં એકસો ને વીસ શાળા એવી છે, એક જ માસ્તર એકથી પાંચ કે એકથી આઠ ધોરણને ભણાવે છે. મારો નર્મદાનો જિલ્લો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, આજે હો શાળા એવી છે કે એક જ શિક્ષક છે, એણે સરકારી કાર્યક્રમોમાં બી જવાનું અને છોકરાઓને બી ભણાવવાના. તો શું સરકારને ખબર નથી કે અહીંયા માસ્તરો મૂકવાના કે નહીં મૂકવાના? ખબર છે, પણ સરકાર જાણી જોઈને લીપવાનું કામ કરે છે. એ વાહવાહી સારું દેખાડીને જલો જલાસીના તાઇફાઓમાં માને છે. ત્યારે ત્યારે જ અમે કહીએ છીએ કે ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે, આવેદનો આપીએ, નિવેદનો આપીએ, રોડ પર ઉતરીએ, તો ક્યાં સુધી અમારે ભીખ માંગવાની છે ભાઈ? અમે મૂળ માલિક છે, અમારી તો જમીનો અહીંયા જતી રહી. આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી સમાજ છે અને એની હાલત આ પરિસ્થિતિ આજે સરકારે આ બનાવી દીધી. ત્યારે અમે કહીએ છીએ કે હવે જો નહીં કરવા માંગતા હોય તો અમે અલગ ભીલ પ્રદેશ માંગી લઈશું, એમાં અમને કોઈ નહીં રોકી શકે. સંવિધાનમાં પ્રાવધાન છે, આર્ટિકલ ત્રણમાં અમને અલગ રાજ્ય મળે એનો સ્પષ્ટ ઉલ્લેખ છે. સંસદ પર પાવર છે અને રાષ્ટ્રપતિ પર પાવર છે. ચારે રાજ્યના વિધાનસભા નક્કી કરશે તો ચોક્કસ અલગ રાજ્ય બનશે અને અમે મેળવીશું. આજે અમેરિકામાં આપણા કરતાં ઓછી વસ્તી છે તો પણ પચાસ રાજ્ય છે, તો આપણે ઓગણત્રીસમું રાજ્ય કરવામાં કોને વાંધો છે? અને આ કોઈ રાજ્ય બની જશે તો આજે ગુજરાતીઓ આખા દેશમાં વેપાર ઉદ્યોગ ચલાવે છે, તો અમારે ત્યાં પણ આવશે, બધા આવશે, રહેશે, કંઈ વાંધો નથી. પણ પ્રશાસનમાં અમારા લોકો જોઈએ. આજે આઈએસ આઈપીએસ અધિકારીઓ જે પણ આદિવાસી વિસ્તારોમાં આવે છે એમની માનસિકતા એટલી ખરાબ છે કે આદિવાસીઓને તો ગણતા જ નથી એ લોકો. તો કઈ રીતના આદિવાસીઓનો વિકાસ થશે? આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી છે, આજે દેશમાં આઠ ટકા આદિવાસી છે, તો દર સો વ્યક્તિમાં પંદર જજીસ અમારા હોવા જોઈએ, નથી. દર સો જજી કુલપતિઓમાં પંદર અમારા કુલપતિ હોવા જોઈએ, નથી. દર આઈએસ આઈપીએસ સોમાં દર સોમાં પંદર અમારા હોવા જોઈએ, નથી.
રિયલ એસ્ટેટમાં દર પંદર વ્યક્તિ એક આદિવાસી, દર સો વ્યક્તિએ પંદર આદિવાસી હોવા જોઈએ, નથી. કેમ? કેમ કે અમારી સાથે અસમાનતાની ભેદભાવ રાખવામાં આવે છે. આજે આદિવાસી સાથે કોણ રોટી બેટી વ્યવહાર કરવા કોઈ તૈયાર નથી. એટલા માટે અમે કહીએ કે અમારી સાથે ક્યાં સુધી ભેદભાવ, ક્યાં સુધી અસમાનતા. એટલા માટે કહીએ છીએ કે અમારી લોકો મૂળ લોકો છે, આદિ અનાદિકાળથી વસનારા લોકો છે, અમારો ઇતિહાસ ગૌરવશાળી છે. અમે સરકારોને બધાને હવે વિનંતી કરવાના નથી. હવે અમે અમારો અલગ ભીલ પ્રદેશ બનાવીશું. આપના માધ્યમથી હું તમામ મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના યુવાનોને, વડીલોને આહવાન કરું છું, અમે નેતાગીરી કરવા તૈયાર છે, અમને સહકાર જોઈએ છે. બધા જ લોકો સહકાર આપશે. આવનારા વર્ષોમાં અમે ભીલ પ્રદેશ અલગ રાજ્ય બનાવીને દઈશું.
છેલ્લા થોડાક સવાલો ચૈતરભાઈ, હમણાં જ ઝારખંડની ચૂંટણી હતી, હેમંત હેમંત સોરેન, જેનો તમે પહેલાં પણ ઉલ્લેખ કર્યો હતો કે તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા, ત્યાં આદિવાસી અસ્મિતાનો મુદ્દો ખૂબ ચગ્યો અને જે લેન્ડસ્લાઇડ વિક્ટરી હેમંત સોરેનની થઈ, ઝારખંડ મુક્તિ મોરચાની થઈ, તેમાં સ્પષ્ટપણે માનવા માનવામાં આવે છે કે જે સંથાલના જે આદિવાસી વિસ્તારો છે કે પરગનાના આદિવાસી વિસ્તારો છે તે લોકોએ લગભગ નેવુંથી પંચાણું ટકા ઇન્ડિયા ગઠબંધનની જે સરકાર છે તેમાં મતદાન કર્યું. તો ક્યાંક ને ક્યાંક આ જે તમામ પરિસ્થિતિઓથી આદિવાસી સમાજ ભોગવી રહ્યો છે છેલ્લા ઘણા વર્ષોની અંદર, તો ક્યાંક ને ક્યાંક કે તમે જોઈ લો કે પછી હેમંત સોરેન જોઈ લો કે આવા અનેક આદિવાસી નેતાઓ, ક્યાંક ને ક્યાંક આ સમાજ એકજૂટ થઈને હવે આગળ આવી રહ્યો છે અને મેઇન સ્ટ્રીમમાં આવવાનો પ્રયત્ન કરી રહ્યો છે એવું લાગી રહ્યું છે તમને?
આજે દેશની જે તમામ ફોર્સિસ છે એમાં એ ફોર્સિસના અડધા સૈનિકો અમારા આદિવાસીઓ સામે આજે લડી રહ્યા છે. આજે તમે ઓડિશા જોઈ લો, આજે ઝારખંડ જોઈ લો, છત્તીસગઢ જોઈ લો, આજે તમે મણિપુરમાં શું ચાલે છે. તો આજે આદિવાસીઓની જે જળ જંગલ જમીનો હતી, એની નીચે જે ખનીજો હતા, એ ખનીજો આજે પૂંજીપતિઓ અને ઉદ્યોગપતિઓને સરકારો આપી રહી છે. અમારા જંગલો અને જમીનો છીનવાઈ રહી છે, ત્યારે અમારો સમાજ આજે લડી રહ્યો છે. આજે દેશનું અડધું લશ્કર તો આદિવાસીઓ સામે સરકારે મૂક્યું છે. બોર્ડર પર અડધું છે ને અડધું છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ અને મણિપુરમાં છે. કોની સામે લડે છે? તો આદિવાસીઓ સામે. આદિવાસીઓને નક્સલી કરીને ઠાર કરી દેવામાં આવે છે. આદિવાસી પોતાના અધિકારો હક માટે લડે એટલે નક્સલી થઈ જાય છે. તો આ જ પરિસ્થિતિ આવનારા વર્ષમાં ગુજરાતના આદિવાસીઓની થવાની છે. પણ હવે અમે જાગી ગયા છે. જે રીતે અમારા એકને એક મુખ્યમંત્રી હેમંત સોરેનજી હતા, એને દબાવવા માટે આ લોકોએ કેવી હેરાનગતિ કરી. એમને જેલમાં નાખી દેવામાં આવ્યા, એમના જામીન નહીં આપવા દેવામાં આવે, જામીન નહીં થાય, એટલું બધું હેરાનગતિ થઈ. પણ ત્યાંના લોકોને હું અભિનંદન આપું છું કે જે લોકોએ એમની રેવડીઓ જે હતી એમની સાથે નહીં ગયા. એમણે તો એમના કાકા પેલા ચેમ્પન સોરે ટાર્ગર હતા એને પણ લઈ લીધા, છતાં પણ કલ્પના સોરેન અને હેમંત સોરેન એમના અમારા ગુરુ શિબુ સોરેન, જેને આજે પણ બધા અમે ગુરુ માનીએ છીએ, એવા શિબુ સોરેન પણ અભિનંદન આપીએ છીએ કે જેમના માર્ગદર્શન હેઠળ ઝારખંડમાં આજે પણ ફરી એકવાર અમારા અમારા આદિવાસી મુખ્યમંત્રી હેમંત સોરેન બના બન્યા છે, એમને અભિનંદન આપીએ છીએ.
હા, યસ.
અને એમના માર્ગે અમે પણ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે. એમણે જે રીતે ઝારખંડ મુક્તિ મોરચા બનાવ્યું હતું શિબુ સોરેનજી, અમે પણ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો બનાવ્યો છે.
યસ, હા.
પાંચ વર્ષ કે દસ વર્ષ લાગશે, પણ આવનારા ભવિષ્યમાં અમે અલગ ભીલ પ્રદેશ બનાવીને જ રહીશું.
છેલ્લો સવાલ છે ચૈતરભાઈ, આદિવાસી સમાજ, આ ગઈકાલે જ મેં લગભગ રિપોર્ટ જોયો કે મધ્યપ્રદેશની બોર્ડર હોય કે મહારાષ્ટ્રની બોર્ડર હોય કે જે પણ રાજસ્થાનની બોર્ડર પર તમે ગણાવી, તમારી લોકપ્રિયતાનો ગ્રાફ સતત વધી રહ્યો છે. જે જેમ કહેવાય ને કે ગુજરાતની બહાર પણ તમારી લોકપ્રિયતાનો ગ્રાફ ધીરે ધીરે કરીને ઊંચો આવી રહ્યો છે. તો એક તો સૌથી પહેલો કે ભીલ પ્રદેશને લઈને સમાજને શું સંદેશો આપો છો, અને બીજી વાત એ કે સમાજની અંદર હજુ પણ તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું કે આપણે નાચવામાં માનીએ છીએ, આખો દિવસ આપણે નાચીએ છીએ, ડીજેની ઉપર પણ તમે કહ્યું કે ભાઈ બે બે લાખ રૂપિયાનું બંધ કરી દો, લેવાનું બંધ કરી દો, અમે લોકો એટલા અમીર નથી કે બે બે લાખ રૂપિયા આપી દઈએ, અમે નહીં તો ડીજે બી બંધ કરાવી દઈશું. તો ઓવરઓલ સમાજને દરેક વસ્તુને લઈ જે હાલ મુદ્દે ચાલી રહી છે આદિવાસી સમાજમાં, તમારો શું સંદેશ રહેવાનો છે?
અત્યાર સુધી અમારા સમાજના જેટલા પણ નેતાઓ હતા એ લોકોએ માત્ર ને માત્ર સમાજનો ઉપયોગ પોતાની ઘરની રાજનીતિ કરવા માટે જ કર્યો છે. પોતે ઘરે બેસીને પોતે પોતપોતાની રીતે રાજનીતિ કરતા હતા અને જ્યારે પણ જરૂર પડતી પોતાના સ્વાર્થ માટે એ લોકો ભાજપ સાથે પણ બેઠા છે અને કોંગ્રેસ સાથે પણ બેઠા છે. જ્યારે આજે અમે ખુલ્લી કિતાબ છે, અમે ગ્રાઉન્ડ પર રહીએ છીએ, સરકાર સામે બોલીએ છીએ, લડીએ છીએ, એટલે સૌથી વધારે મુકાબલો અમારો જો કોઈ સાથે થતો હોય તો પોલીસને સરકાર ઢાલ બનાવીને અમારી સામે ઉપયોગ કરે છે. પોલીસ અનેકવાર અમારા ઘર્ષણોમાં આવે છે, ખોટા કેસો કરે છે, અમને અમને જેલોમાં પણ ઘણીવાર નાખે છે અમારા પરિવારને. પણ અમે ડરવાવાળા લોકો નથી, અમે તો ભીલ પ્રદેશ બનાવવા માટેની મુહિમ ઉપાડીને બેઠા છે, એટલે અમે ક્યારે ડરીશું નહીં. તો હું અમારા સમાજના લોકોને આપના માધ્યમથી પણ કહેવા માગું છું, જે યુવા વર્ગ છે એમને આજે ભણી ગણીને આગળ વધવાનો સમય છે. ભલે આપણી ત્યાં સરકારોએ આ વ્યવસ્થા શિક્ષણને નથી કરી, છતાં ભણે, સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ તૈયારી કરે અને આગળ વધે એવી એમને પણ કહીએ છીએ. અને જે અમારા મેઇન દૂષણો છે, એક તો ત્રણ ડીડી, દારૂ, ડીજે અને દહેજ, એમાં અમારા યુવાનો ના પડે એવી અપીલ પણ કરીએ છીએ. કેમ કે એ અમુક ક્ષણિક હોય તો ઠીક છે, ક્ષણિકમાં એક બે દિવસ આપણે નાચી કૂદીએ, હોળી હોય, દિવાળી હોય, નોરતા હોય કે બીજા કોઈ અન્ય પ્રસંગો હોય, અમે પણ હાજરી આપીએ છીએ, અમે પણ નાચીએ છીએ. પણ અમારો ધ્યેય હોય છે કે સવારે નવ વાગે ઓફિસે પહોંચવું એટલે પહોંચવું. અમે નવ વાગે ઓફિસે પહોંચી જ જઈએ છીએ. એમાં ત્રણ વાગે ઊંઘીએ કે ચાર વાગે ઊંઘીએ અમને ફેર પડતો નથી, કેમ કે અમારા અંદર લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના છે. તો બધા જ નેતાઓ, બધા જ યુવાનો, બધા જ વડીલો પોતપોતાની નૈતિક જવાબદારી, જે પણ આદિવાસી સમાજ કે બીજા સમાજના જે પણ લોકો છે, નોકરીમાં હોય, ખેડૂત હોય, બિઝનેસમેન હોય કે કોઈ ભણવાવાળા હોય, પોતાની નૈતિક જવાબદારી કે ભાઈ મારી આ ફરજ છે, મારે કરવાનું છે, કે અમારા જેવા રાજકારણીઓ હોય એ પણ સંકલ્પ કરે કે ભાઈ નૈતિક જવાબદારી છે, મારે કરવું છે, તો હું ચોક્કસ માનું છું પોતપોતાનું ગામ, પરિવાર, પોતાનો તાલુકો, પોતાનો સમાજ, પોતાનો દેશ, રાજ્ય બધું જ આગળ આવી શકે એમ છે. એટલે બધા જ લોકો પોતાની નૈતિક જવાબદારી સમજીને દરેક ક્ષેત્રમાં પ્રયાસો કરશે તો જ આવનારા ભવિષ્યમાં સમાજ અને દેશનો ઉદ્ધાર થવાનો છે. ક્યાં સુધી આ લોકો પર ભીખ માગતા રહીશું સરકારો પર? સરકારોએ સૌપ્રથમ નોટબંધી કાઢી, અમારા લોકો અઢી ત્રણ વર્ષ સુધી લાઈન પર ઊભા રહીને થાકી ગયા, કેટલા લોકો મરી ગયા.
બિલકુલ
પછી સરકારે કોરોના લઈને આવ્યા, એમાં એટલી જડબે સલાક પોલીસને હોપી દીધું, પોલીસે મારી મારીને છોડા કાઢી નાખ્યા લોકોના, પૈસા ઉઘરાવી લીધા, ટેક્સ ઉઘરાવી લીધો ને હજારો લોકો મરી ગયા અમારા વિસ્તારોમાં. એક પણ વ્યક્તિ બહાર મર્યો નથી, બધા દવાખાનામાં મર્યા. દવાખાનામાં જઈને જ કેમ મર્યા એ પણ સવાલ છે. એક પણ વ્યક્તિ આવા મેળામાં કે હાટ બજારમાં મર્યો નથી, એક પણ બાર, એક ભિખારી બાર મર્યો નથી કે એક ગાંડો બાર મર્યો નથી, બધા દવાખાનામાં મર્યા.
નથી
એની પાછળ પણ અમે સંશોધન કરીએ છીએ, સરકારે શું ખેલ પાડ્યા છે, આવનારા દિવસોમાં બહાર પાડીશું. હવે સરકારે આધાર કાર્ડ અપડેટનું કાઢ્યું છે. બે મહિનાથી અમારા લોકો આધાર કાર્ડ અપડેટ માટે લાઈન પર છે. રોજના ચાલીસ જણનું થાય ને દોઢસો જણ લાઈન પર હોય. પાછું રેશન કાર્ડનું કેવાયસી કાઢ્યું છે. હવે અનાજ જે લોકોને જોઈએ ફરી કેવાયસી કરો ભાઈ, તો રેશન કાર્ડ આપી દીધું એટલે ફાઇનલ, આધાર કાર્ડ આપી દીધું એટલે ફાઇનલ, એને હું પાછું અપડેટ ને કેવાયસી કરવાનું.
બિલકુલ.
હવે કાઢ્યું છે ભાઈ ખેડૂત રજીસ્ટ્રેશન કરો, અહીંયા ચારસો જણની લાઈન છે ખેડૂતોની.
કિસાન નિધિ,
હવે રોજના આવે છે ખેડૂતો, ઢગલો લાઈન. હવે ભાઈ ખેડૂત સાત બારમાં એનું નામ ગામ બધું આવી ગયું એટલે ખેડૂત, હવે એને રજીસ્ટ્રેશન કરાવીને આપણે શું સાબિત કરવાનું છે, એવું એવું કહેવા માંગુ છું સરકારને. એટલે સરકાર લોકોને જરા બી હકના કરવા દેતી નથી. સરકારને પોસાતું નથી કે લોકો શાંતિથી જીવે, એને કંઈ ને કંઈ બખેડામાં નાખીને છેલ્લા જ્યારથી મોદી સરકાર બની છે અખતરાઓ કરે છે ને લોકો પરેશાન છે, પાયમાલ છે. મારા બેટાઓ ઈવીએમ થકી જીતી જાય છે. અને આજે પણ આટલી બધી પ્રજા દેશની એટલી દુઃખી છે કે તમે મણિપુર જોઈ લો, આજે એ લોકો યુક્રેનનું યુદ્ધ બંધ કરાવે છે તો મણિપુર કાનું આપણા દેશનું રાજ્ય છે, ત્યાં કેમ તમારાથી બંધ નથી થતું ભાઈ?
હા બિલકુલ બિલકુલ.
એટલા માટે કેમ છું, આ માત્ર ને માત્ર સરકારી તંત્રનો, એમના પૈસાનો, પાવરનો ઉપયોગ કરીને ચૂંટણીઓ જીતે છે. એમની ભરૂચમાં તાકાત નહોતી, ભાજપને હું એકલા હાથે હરાવા હરાવી દેવાનો હતો, પણ આખી પોલીસ, આખું વહીવટી તંત્ર, પૈસો, પાવર, જીઆઈડીસીની કંપની, ઉદ્યોગપતિઓ બધાને મારી સામે ઉતાર્યા લોકોએ ને જીતેલા છે. હું હારેલો નથી, હું જીતો જ છું. પાંચ વર્ષ પછી ફરી લડીશું અને કોઈના બાપની તાકાત નથી કે અમને જીતતા રોકે. એટલે આવનારા ભવિષ્યમાં અમે પૂરી તાકાતથી લડવાના છે. એમના જેવા મનસુખભાઈ હોય કે બીજા જે ત્રણ સાંસદો હોય, અમે એમના જેવા નથી. એમના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ટિકિટ માટે ચાર વખત મને બોલાવ્યો હતો કે ભાજપમાંથી સાંસદમાં લડો, આટલો ખર્ચો કરીશું, તે બી એમની ટિકિટને ઠુકરાઈને એની સામે લડવાવાળા લોકો છે. અમે અમે ક્યારેય ભાજપથી ડરવાના નથી. આવનારા ભવિષ્યમાં ભીલ પ્રદેશ બનાવીશું, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું.
તો આ હતા આપણી સાથે ચૈતર વસાવા. જેમ મેં કહ્યું કે અનેક મુદ્દાઓ પર ચૈતર વસાવા આદિવાસી સમાજને હર હંમેશ ગાઈડ કરતા રહે છે અને હર હંમેશ તેમને દિશા બતાવતા રહે છે. ચૈતર વસાવાના આવનારા પ્રવાસો પણ ખૂબ જ રોમાંચક રહેવાના છે અને તેમની આવનારી રાજકીય સફર પણ ખૂબ જ રોમાંચક રહેવાની છે, કારણ કે ચૈતર વસાવાએ કહ્યું છે કે જો ભીલ પ્રદેશના મુદ્દે આમ આદમી પાર્ટી મને અડચણ ઊભી કરવાની કોશિશ કરશે તો સૌથી પહેલાં ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું રાજીનામું આપવાવાળો માણસ હશે. તો ખેર, હવે જોવાનું છે કે ભીલ પ્રદેશ મુદ્દે કઈ રીતની લડત આગળ ચાલે છે અને અનેક મુદ્દાઓ કે જે આદિવાસી સમાજના હાલ ચાલી રહ્યા છે તેને લઈ ચૈતર વસાવા એન્ડ ટીમ કઈ રીતના હાલ જે છે તે પ્રયાસો હાથ ધરશે. હાલ પૂરતું આટલું જ. મને અને મારી ટીમને રજા આપશો. નમસ્કાર.